તો ગુજરાત બાદ આગળ વાત કરીએ ઉત્તર ભારતની. ઉત્તર ભારતમાં શીતલહેર જોવા મળી રહી છે. પહાડો પર બરફ વર્ષા થઈ છે. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલમાં પણ હિમવર્ષા સર્જાઈ રહી છે. ત્યારે લેહમાં તાપમાનનો પારો -10.4 ડિગ્રીએ પહોંચી ગયો છે. ત્યારે વાત ગુલમર્ગની કરીએ, ગુલમર્ગમાં -8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પહલગામમાં -5.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે કુપવાડામાં -2.2 ડિગ્રી અને શ્રીનગરમાં 0.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે હિમાચલમાં ભારે ઠંડીના કારણે થઈને પાઇપલાઇન્સ પણ જામવા લાગ્યા છે. કુલ્લુ, મનાલી, બંજાર સહિત અનેક વિસ્તારોમાં ભારે ઠંડી પડી રહી છે અને પહાડો પર બરફવર્ષાના કારણે થઈને મેદાની વિસ્તારોમાં પણ ઠંડીમાં વધારો નોંધાયો છે. માઉન્ટ આબુમાં પણ -1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે સીકરના ફતેહપુરમાં પણ 3.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પહાડો પર બરફ વર્ષાના કારણે થઈને એક સફેદ ચાદર જાણે પથરાઈ હોય તેવા આ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે.